કર્મચારીને તેમના પત્નીની હત્યા કર્યા બાદ લૂંટમાં સંડોવાયેલા ચાર આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે Himatnagar પોલીસે પણ જે રીતે આરોપીઓને પકડી પાડવામાં સફળતા સાંપડી હતી. એટલું જ નહીં પરંતુ તેઓની પાસેથી રોકડ અને સાથે સોનાના દાગીના સહિત અંદાજિત ત્યાસી લાખથી પણ વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. હત્યામાં પરિવારના સભ્યો સંડોવાયા હોવાની પ્રાથમિક જાણકારી સામે આવી હતી. ત્યારે આ કેસની વિગત જોતા બે દિવસ અગાઉ Himatnagar માં નિવૃત્ત પોલીસ કર્મચારી અને તેમના પત્નીની તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકી મોતને ઘાટ ઉતારી દેવામાં આવી હોવાની ઘટના સામે આવી હતી, જેના લઈને પોલીસ પણ તાત્કાલિક તપાસનો ધમધમાટ શરૂ કરતા આરોપીઓ સુધી પહોંચવામાં સફળતા સાંપડી હતી.
Himatnagar ના સાબરકાંઠાના એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં રામનગર સોસાયટીમાં ત્રીસ તારીખના રોજ દિવસ દરમિયાન બે અજાણ્યા માણસો આવીને રિટાયર્ડ પોલીસ કર્મચારી તથા તેમની પત્નીનું ખૂન કરવામાં આવેલ. આ કામે પોલીસે જે તે સમયે જ સ્થળ ઉપર પહોંચીને સ્થળ કોર્ડન કરીને પોતાની કાયદાકીય કાર્યવાહી ચાલુ કરેલી અને એ કામે ફરિયાદ લેવામાં આવેલી. સ્થળ જોતા પોલીસને થોડું શંકા પ્રેરેવા લીડ્સ મળેલા, એ આધારે પોલીસે પૂછપરછ ચાલુ કરેલી. તો આ જે મરણ જનાર છે એમના પુત્રવધુ અલગ અલગ નિવેદનો, અલગ અલગ જવાબો આપતા હતા. એટલે એ આધારે તેમજ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી પોલીસે વધુ તપાસ ચાલુ રાખેલી અને એમાં જે પુત્રવધુ છે એ એક સમયે તૂટી ગયેલા અને એમણે જણાવેલું કે આ જે પણ મરણ ગયા છે એમાં એમનો રોલ છે. એ આધારે પૂછપરછ કરતા ખબર પડી કે આ બનાવ બન્યો છે. એટલે ત્રણ અલગ અલગ ટીમો બનાવેલી, જે ત્રણેય ટીમોએ થઈને એ કવર કરેલા, રિકવર કરેલા. એમાં અઠ્યાવીસ લાખ એંસી હજાર રોકડા હતા અને ચોત્રીસ પોઈન્ટ સાતસો સાઠ ગ્રામ સોનું હતું, એ બીજી જગ્યાએથી થયું હતું. અને વધુ આ બેનની પૂછપરછ કરતાં ત્રીજી ટીમ અમારા જે એ ડિવિઝન પોલીસ ઇન્સ્પેક્ટર છે એ આ ગુનામાં વપરાયેલ જે હથિયાર હતું, એટલે કે ચાકુ, એ તથા જે સોનાના દાગીના હતું એ રિકવર કરેલું. એમ કરીને કુલ ત્રણેય ટીમ થઈને ત્રીસ લાખ ત્રીસ હજાર રોકડા અને ત્યાસી લાખ પંચ્યાસી હજાર રૂપિયાનું સોનું રિકવર કરેલું છે. અને આ ગુનામાં હાલ સુધી કુલ ત્રણ પુખ્ત વયના આરોપી અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર એને અટક કરવામાં આવેલ. અત્યારે હાલ જે કાયદાકીય જોગવાઈ છે એ પ્રમાણે એ સમય મર્યાદાની અંદર રજૂ કરવામાં આવશે અને વધુમાં વધુ દિવસોના રિમાન્ડ મળે અને સંપૂર્ણ તપાસ વ્યવસ્થિત થાય એ પ્રમાણેના બધા વધુ દિવસોના રિમાન્ડ મેળવવામાં આવશે.
કોંગ્રેસ ભવન ખાતે રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી અશોક ગેહલોતે પત્રકાર પરિષદને સંબોધી.